બોટાદ જિલ્લાના હડદડ ગામમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા ખેડૂત મહાપંચાયત યોજી રહ્યા હતા અને આ દરમિયાન એકાએક જે ગ્રામ પંચાયતમાં આવેલા લોકો છે તે રાજુ કરપડાને સાંભળવા માટે પહોંચ્યા હતા, પરંતુ પોલીસ હડદડ ગામમાં પહોંચે છે અને ટોળું ઘેરાઈ જાય છે અને વાત પથ્થરમારા સુધી પહોંચે છે, જ્યાં પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવે છે અને સામે પોલીસ ટીયર ગેસના સેલ છોડે છે અને ત્યારબાદ જે લોકો ઘરમાં સંતાયેલા હતા, જે લોકો પથ્થરમારો કર્યા બાદ ભાગી ગયા હતા, તે તમામ લોકો અને કેટલાક નિર્દોષ લોકો પણ પોલીસના હાથે ચડ્યા હતા, જેમને લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને એ ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. આ ઘટના બાદ રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ હતી. આમ આદમી પાર્ટીના નેતાઓના આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ પથ્થરમારો થયો છે અને ભાજપના લોકોએ પથ્થરમારો કર્યો છે. ત્યારે બીજી તરફ આ મામલે પોલીસ દ્વારા પણ તાબડતોબ કાર્યવાહી કરવામાં આવી છે. પંચ્યાસી જેટલા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સોશિયલ મીડિયા ઉપર ઉશ્કેરણીજનક બાબતો કરવી, સાથે જ પોલીસની ગાડીમાં તોડફોડ કરવી, તેમજ જે ગેરકાયદેસર રીતે લોકોને એકઠા કરવા તેવી અલગ અલગ કલમો હેઠળ અને સાથે જ અટેમ્પ્ટ ટુ મર્ડર, જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા સામે ગુનો દાખલ થયો છે અને તેના કારણે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. આ મામલે શું કહી રહ્યા છે બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્મા, તેમને સાંભળો.
દસ તારીખના રોજ આ જે હડદડ ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે, ત્યાં અમુક પાર્ટીના, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલ હતા. તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો, તો આવી રીતે અને કામમાં અડચણરૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી. તો એ લોકોએ ત્યાં ધરના પર બેસવાનો પ્રયત્ન કરેલ. પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરીને ડિટેન કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી. છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે, જેમાં કે ઈસુદાન ગઢવી, એ ગોપાલ ઇટાલિયા, બીજું રાજુભાઈ કરપડા, સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં બાર તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા. તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું. પછી બાર તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હડદડ ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવરું જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ. તે સભાની અમે ખબર પડતા જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી એ કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થરમારો, ઈંટો ઈંટોના ઈંટો, પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ. અને એટલું જ નહીં, આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવાથી ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન, જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું, એ પ્લાન મુજબ એને પહેલાં તો પોલીસમાં પોલીસના ઉપર પથ્થર છોડ્યા, પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા. તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ. પછી અમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં પિચ્યાસી માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ પેંસઠ ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. આમાં આપણે કહી શકીએ કે મુખ્ય સૂત્રધાર જે પહેલાંથી જ એ લોકો સોશિયલ મીડિયા ઉપર સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવું કરવાનું છે, આમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય જે આયોજક. આમાં આપણે બીએનએસની અમુક જે અટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો છે, રાઇટિંગની કલમો છે અને પૂર્વ જે કાવતરૂની કલમો છે એ લગાવવામાં આવે છે.
વાહન પણ કબજે કરવામાં આવ્યા છે.
વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે, લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે, જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘૂસી ગયા હતા. આવા મુજબ
કેટલા વાહનોને સાહેબ નુકસાન છે ને કેટલા પોલીસ કર્મચારીઓ છે?
પોલીસના બે વાહનોને નુકસાન આવેલ છે અને પાંચ પોલીસવાળાઓને ઈજા પણ થઈ છે, જેમાં બેને ગંભીર એટલે માથામાં ઈજા થઈ.
સાહેબ, હાલ મામલો
હાલની પરિસ્થિતિ શાંતિ છે અને એ જે હડદડ ગામના લોકો છે એ આ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નતા આજે, કેમ કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા. એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના માર્ગ, વાડી વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામને આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવતરું રચીને આ બધું.
કયા કયા વિસ્તારના આ લોકો?
આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે, અમુક બોટાદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જુનાગઢ જિલ્લામાંથી પણ આવેલ છે, એટલે અલગ અલગ વિસ્તારોના માણસો છે.
તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો જ છે કે કોણ છે? કોઈ માહિતી મળી?
આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો છે.